હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી આજે રાજકોટમાં કાયદો અને વ્યવસ્થા એકદમ કથળી ગઈ છે પ્રજા સામે ચિનધમ અને ગુનેગારોની સામે ચિંગમ બનતી રાજકોટની પોલીસને કહેવા માંગુ છું કે તમે કાયદા અને વ્યવસ્થા જાળવી નથી શકતા અને રાત્રિ બજાર બંધ કરાવવા નીકળ્યા છો શું રાત્રિ બજાર બંધ કરાવવાથી તમે ગેરંટી આપો છો કે ગુનો નહીં બને રાજકોટમાં અનેક ખૂણો થયા છે તો આ પોલીસને હું કહેવા માંગુ છું કે તમે ત્યારે નેતાઓની ચાપલુસી કરવા ત્યારે આ ગુના પ્રવૃત્તિ થાય છે અને રાત્રે માણસો જ્યારે આઠ નવ વાગે ઘરે પહોંચે બહાર ફરવા નીકળ્યા હોય નાસ્તા પાણી કરતા હોય તો એ લોકોને ત્યાંથી મારી અને કાઢે છે અને પોતાનો ભય ફેલાવે છે પોલીસ આવું શા માટે સાથે સાથે પોલીસને ચાપડોસી જે કરી રૂખા તત્વોને કાબુમાં નથી લેવા અને પોલીસ પ્રજા સામે સિંદમ બનવા નીકળી છે પોલીસની જે દાદાગીરી છે ખરેખર દાદાગીરી કર્યા પ્રજા સામે એને એમાં સખત વિરોધ છે પોલીસ દીવાની દાજે કોડીયા અને બટકા ભરે છે આવું શા માટે બીજી વસ્તુ કે ગુનાગારોને સામે આ કાંઈ કરતી નથી રાત્રી બજાર બંધ કરવાથી જો પોલીસ એમ કેતી હોય તો ગુનાહી પૂર્તિ અટકી જશે તો અમે પણ એની સાથે છીએ આ લોકો નાના નાના વેપારીઓ ધંધો કરતા હોય પોતાનું પેટીયું રડતા હોય તો એને શા માટે હેરાન કરો છો ગુનેગારોને પકડતા નથી અને જ્યાં ઉઘરાણા કરો રાજકોટમાં દારૂ આવે છે તો આ ઘટના બને છે રાજકોટમાં દારૂ ક્યાંથી આવે છે પેલો પ્રશ્ન એવી છે કે રાત્રિ બજાર જે છે પછી રાત્રે સુધી રહેતા નાના વેપારીને ધંધો કરવા એનું પેટી ઓળતા હોય અને એને ખોટી હેરાન ના કરો તમારે જેને ખરેખર પકડવાના છે જેની આમે ગુનો જે દાખલ કરવાનો છે એની બદલે ત્યાં તમે વહીવટ કરી જે કઈ પતાવી રહેતા હો રાજકોટમાં ઉડે બંદૂકોની ભરાકા થાય અમારી માંગણી એવી છે કે આ સરકાર ભાજપ સરકાર જે છે એના ઉપર પૈસા પહોંચાડવાનું બંધ કરો અને તમારી નેતાની ચાપલુસી બંધ કરો